જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાડી આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય ધ્વજારોહણ. વૃંદા પાડિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત કરું છું દ્વારકા ટુડેના ફેસબુક પેજ પર. આજની આ ધ્વજારોહણ જે છે સંજયભાઈ અગ્રવાલ, આમ તો રોજ ભગવાન શ્રી દ્વારકાધીશનું છ ધ્વજારોહણ થાય છે, જેમાંથી એક ધ્વજારોહણ આપણે લાઈવ કરીએ છીએ, જેથી અન્ય લોકો પણ દુનિયાભરમાંથી લોકો dwarka today સાથે, દ્વારકા સાથે જોડાઈ શકે. આજની આ ધ્વજારોહણ સંજયભાઈ અગ્રવાલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. સંજય કછેટિયા, જય દ્વારકાધીશ. વિશાલ શારદા આપણી સાથે છે. પ્રીતિ સોની, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ધીરે ધીરે લોકો જોડાઈ રહ્યા છે. વિડીયોને વધુમાં વધુ શેર કરતા જાઓ તો અન્ય લોકો પણ આપણી સાથે જોડાઈ શકે. લાઈવ ધ્વજા જે છે, નયન સોરિયા, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ અગિયારમા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન યોગ, અને જેમાં અર્જુન ત્રીજા શ્લોકની અંદર કહી રહ્યા છે કે એવ મે તથ્યાતાથમ ત્વ આત્માનમ પરમેશ્વરમ દ્રષ્ટિમિચ્છામિ તે રૂપેશ્વર પુરુષોત્તમ. અહીંયા અર્જુન જે છે, જે દસમા અધ્યાય સુધી એણે ભગવાનના મુખેથી સાંભળ્યું, ભગવાનના સ્વરૂપ વિશે, ભગવાનના તત્વ વિશે જાણ્યું, ભગવાન કેવા છે, શું છે, ક્યાં છે, એ બધું સાંભળ્યું. ત્યારે હવે એને એવું થયું કે કાલ સવારે બધા પોતાની જાતને જ્યારે ભગવાન હું છું, ભગવાન હું છું એવું કહેશે તો તો એક કૃષ્ણએ દાખલો બેસાડવો પડે, એક કૃષ્ણે ઉદાહરણ આપવું પડે કે એ ખરેખર ભગવાન છે. અર્જુન અહીંયા કોઈ પરીક્ષા લેવા નથી માંગતા, પણ અર્જુન અહીંયા ત્રીજા શ્લોકમાં ભગવાને કહે છે કે હે પરમેશ્વર, આપ પોતાને જેવા કહો છો એવત મત ક્વાત્વામ, તમે જેવા પોતાને કહ્યા છે, અત્યાર સુધી જે કહ્યું છે ખરેખર એમ જ છે, હું જાણું જ છું કે એ જ છે. છતાં પણ હે પરસોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજથી યુક્ત જે ઈશ્વર રૂપ જે છે એ મારે જોવું છે, હું એ જોવા માંગુ છું. બહુ જ ભગવાન જે છે, આમ તો દરેકની અંદર છે, અર્જુનની અંદર એ ભગવાન છે જ, અને ભગવાન અંદર રહીને જાણે જ છે કે અર્જુનને એવી કોઈ લાલસા નથી. અર્જુન જે છે એ કોઈ લાલચમાં આવીને કે કોઈ અ, એક ભગવાન છે એવું પ્રમાણ લેવા માટે ભગવાનના ઈશ્વર રૂપને નથી જોવા માંગતો, પણ એને થયું છે કે ભાઈ જ્યારે ગીતા વચાશે, જ્યારે લોકો પણ ગીતા વિશે માનશે, ત્યારે ભગવાન ખોટા ન પડવા જોઈએ અને કોઈ પણ વ્યક્તિ માટે કે કોઈ પણ આવનાર સમય માટે સાબિત કરવું સહેલું ન હોવું જોઈએ કે હું ભગવાન છું એમ. તો હવે હું તમારા એ વિશ્વરૂપ દર્શનને જોવા માંગુ છું જે અત્યાર સુધી તમે મને કહ્યું, તમારી જ્ઞાનની વાતો કરી, તમે ઐશ્વર્યની વાતો કરી, તમે શક્તિની વાતો કરી, તમારું બળ જે છે, સામર્થ્ય જે છે મેં જોયું, તમારું વીર્ય અને તમારું તેજથી યુક્ત જે છે એવું સ્વરૂપ જે છે એ હું હવે જોવા માંગુ છું. હવે અત્યારે અહીંયા અર્જુને માંગણી મૂકી છે ત્રીજા અધ્યાયમાં, ત્રીજા શ્લોકની અંદર, સોરી અગિયારમા અધ્યાયની અંદર. આવતીકાલે આપણે જોશું ચોથા શ્લોકની અંદર કે ભગવાન ને કઈ રીતે કન્વિન્સ કરે છે અર્જુન. આમ તો ભગવાન પણ સમજી જ ગયા છે કે અર્જુન કોઈ સ્વાર્થ વૃત્તિથી કે અર્જુન ખાલી પોતાના માટે કે અર્જુન કોઈ મોક્ષ પ્રાપ્તિ કરવા માટે મારા રૂપને જોવા નથી માંગતો, પણ અર્જુન એક બરાબરનો દાખલો બેસાડવા માંગે છે કે આવનાર સમયમાં જો કોઈ પોતાની જાતને એમ કહેશે કે હું એ ભગવાન છું, તો એમણે પણ આવું સ્વરૂપ બતાવવું પડશે, એમણે પણ આ બધું સાબિત કરવું પડશે. એમના માટે આવનાર સમય માટે એક દાખલો બેસી જાય, એક ઉદાહરણ બેસી જાય, એ માટે થઈને જ બીજા અન્ય લોકો માટે થઈને અર્જુન મારા દર્શન માગે છે. એને લાલચ નથી કે એને કોઈ મોહ નથી કે એને કોઈ મોક્ષ થવું નથી. એ અન્ય ખરેખર ભગવાને જે કીધું એ કરી બતાવ્યું, એવું ભગવાનનું જે છે સારું લાગે, ભગવાનનું એક દાખલો બેસે, એ માટે થઈને અર્જુને અહીંયા ત્રીજા શ્લોકની અંદર ભગવાન પાસે માંગણી કરી છે કે મારે તમારા એ રૂપને જોવું છે. અત્યાર સુધી જે તમે તમારા વર્ણન કર્યા તમારા રૂપ વિશે, એ રૂપ એકદમ જ્ઞાનસભર છે, ઐશ્વર્યયુક્ત છે, શક્તિશાળી છે, બળ અને તેજથી યુક્ત છે. તો મારે તેજસ્વી, એ બલશાળી, એ શક્તિમાન અને ઐશ્વર્ય અને જ્ઞાનરૂપી રૂપ જે છે એ હું તમારું જોવા માંગુ છું. તો અગિયારમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં આપણે આ જાણ્યું ભગવાન વિશે, અને આવતીકાલે આપણે જોશું કે ભગવાન કઈ રીતે અર્જુનને વિશ્વ સ્વરૂપ જે છે એ દર્શન દેખાડે છે. જે લોકો પણ મારી સાથે જોડાયા છે, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણના દર્શન કરી શકે. દીપસિંહ ભાટી, જય દ્વારકાધીશ. લખન કંધાર, જય દ્વારકાધીશ.
ચૌહાણ દિલીપ જય દ્વારકાધીશ. સાગર ડાંગરિયા જય દ્વારકાધીશ. ભાર્ગવ કંજારિયા જય દ્વારકાધીશ. અને આપણી સમક્ષ પ્રભાતીબાઈ પી ભારતીબાઈ જય દ્વારકાધીશ. ગીતા આઈસ્ક્રીમ વાલા જય દ્વારકાધીશ. આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ભગવા રંગની ધ્વજા જે ખુલી ગઈ છે અને આજની આ ધ્વજારોહણ સંજયભાઈ અગ્રવાલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. ચૌહાણ પારસ જય દ્વારકાધીશ. પ્રીતિ સોની, વિમલ નકુમ જય દ્વારકાધીશ. રશ્મિત કેવડિયા જય દ્વારકાધીશ. મકવાણા પ્રભાત જય દ્વારકાધીશ. હિંમતભાઈ કંઝારિયા જય દ્વારકાધીશ. તો આવતીકાલે જોશું આપણે ભગવાન દ્વારકાધીશનું એ અર્જુનને કઈ રીતે વિશ્વ સ્વરૂપના દર્શન જે છે એ કઈ રીતે બતાવી રહ્યા છે, કારણ કે એમનેમ જ વિશ્વ સ્વરૂપના દર્શન કરવા બહુ સહેલા નથી. તો એના માટે અર્જુને પણ તૈયાર થવું પડે છે અને અર્જુનમાં શું ઘટે છે તૈયારી કરવામાં અને શું એમને એમ દર્શન થશે કે નહીં. આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. રોજ ભગવાન શ્રી દ્વારકાધીશની મંગલા આરતીના દર્શન કરો, લાઈવ ધ્વજારોહણના દર્શન કરો અને દ્વારકાથી હંમેશા કનેક્ટેડ અને અપડેટેડ રહો એ માટે થઈને like, comment and share Dwarka today. આ વિડીયો આપ ફેસબુક પર લાઈવ જોઈ રહ્યા છો. આ જ વિડીયો તમને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર પણ જોવા મળશે. Dwarka today news channel જે છે તમે યુટ્યુબની અંદર સર્ચ કરી શકો છો, સબસ્ક્રાઇબ કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામની અંદર dwarka today આઈડી છે એની પર તમે ફોલો અને લાઇક કરી શકો છો. તો આવતીકાલે ફરીથી મળીશ. વૃંદા પાઢિયા, સૌને જય દ્વારિકાધીશ.